હેલો ગાઈસ, આજે આપણે બનાવવાના છીએ ઢોસાનું ખીરું. તો ખીરું બનાવવા માટે મેં અહીંયા લીધા છે 3 વાટકી ચોખા, જે ખીચડિયા ચોખા આવે છે એ ચોખાનો ઉપયોગ છે આપણે આમાં કરીશું. અને 1 વાટકી અડદની દાળ છે હું એમાં એડ કરું છું. 3 ભાગ ચોખાના અને 1 ભાગ છે આપણે અડદની દાળનો આમાં એડ કરવાનો હોય છે. અને 2 ચમચી જેટલી ચણાની દાળ છે મેં આમાં એડ કરી છે. અને આ બધા અનાજ છે એ આપણે સારી રીતે 3થી 4 પાણીએ આપણે ધોઈ લેશું. આ જે અનાજ ધોયેલું જે પાણી છે, ચોખા અને દાળ ધોયેલું પાણી છે, એ આપણે ફેંકી નહીં દઈએ, એક વાસણમાં લઈ લેશું. અને બધું પાણી છે આપણે ફૂલ છોડ જે ઘરમાં વાવેલા હોય છે આપણે એને પીવડાવી દેશું, જેથી કરીને આપણા ફૂલ છોડમાં છે એમાં પણ સારો એવો ગ્રોથ છે આવે છે અને આપણા ફૂલ છોડને પણ આ પાણીથી છે એ ઘણું પોષણ છે એ મળતું હોય છે. એટલે બધું પાણી આપણે આવી રીતે એક વાસણમાં ભેગું કરી લેશું. તો તમે જોઈ શકો છો મેં 3થી 4 પાણીએ આવી રીતે આ દાળ ચોખા છે એ ધોઈ લીધા છે. હવે આપણે આ દાળ ચોખાને છે એ પલાળી દેશું. 8થી 10 કલાક માટે આપણે એને પલાળીશું. એટલે તમે જોઈ શકો છો કે ચોખ્ખું જે પીવાનું પાણી હોય છે એ હું આમાં એડ કરી દઉં છું અને 8થી 10 કલાક માટે આપણે પલાળી દેશું અને ઢાંકીને 8થી 10 કલાક માટે આપણે રાખી દેશું. હવે અહીંયા હું મેથીના દાણા મેં લીધા છે 15થી 20 જેટલા, 20-25 મેથી દાણાનો યુઝ આપણે ખાલી કરીશું. એને પણ 8થી 10 કલાક માટે આપણે આવી રીતે પલાળીને એની સાથે જ રાખી દેશું. 8થી 10 કલાક બાદ તમે જોઈ શકો છો કે આપણા દાળ ચોખા છે એ કેટલા સરસ મજાના છે એ પલળી ગયા છે. હવે આ દાળ ચોખાને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. દાળ ચોખા ગ્રાઇન્ડ કરતી વખતે આપણે એ ધ્યાન રાખીશું કે આપણે એમાં બિલકુલ પાણી છે એ નહીં નાખીએ, અથવા તો 2 ચમચી જેટલું પાણી, જો મેં લાસ્ટમાં હમણાં નાખ્યું ને એટલું 2 ચમચી જેટલું જ પાણી છે ગ્રાઇન્ડ થાય સારી રીતે એટલું જ પાણી આપણે આમાં નાખીશું, નહીંતર આપણું મિશ્રણ છે એ સારી રીતે તૈયાર થશે નહીં. એટલા માટે તમે જોઈ શકો છો કે આપણું ઢોસાનું ખીરું છે એ બનીને તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું ગ્રાઇન્ડ છે એ થઈ ગયું છે. આપણે એને એક વાસણમાં છે આવી રીતે કાઢી લેશું. આ મારું લાસ્ટ છે હવે ગ્રાઇન્ડ કરવાનું, તો હું એમાં આપણે જે મેથીના દાણા પલાળીને રાખ્યા હતા એ પણ નાખી દઉં છું અને સરસ મજાના મેથીના દાણા પણ ગ્રાઇન્ડ છે એ કરી લઉં છું.
આવી રીતે આપણે બધા દાળ ચોખા અને મેથીના દાણા છે એ ગ્રાઇન્ડ કરી લેવાના છે. ખાસ યાદ રાખજો કે 8થી 10 કલાક પહેલાં છે આપણે દાળ ચોખાને બધું પલાળીને રાખવાનું હોય છે. તમે જોઈ શકો છો કે આપણું ખીરું છે એ કેટલું સરસ છે ગ્રાઇન્ડ થઈ ગયું છે. હજી આ એકદમ ઘટ છે, આપણે થોડુંક પાણી એમાં એડ કરશું અને આવી રીતે સારી રીતે હલાવી લેશું. હલાવવામાં ખાસ ધ્યાન રાખશું, હંમેશા આપણે ક્લોકવાઇઝ જ છે એ આપણે હલાવીશું, એક જ તરફ હલાવવાનું છે, આડાઅવળું આપણે હલાવીશું નહીં. હવે હું હાથેથી ક્લોકવાઇઝ છે મેં તમને કીધું એમ આવી રીતે હું હલાવી લઉં છું. અહીંયા હું કોઈ ચમચાનો કે કોઈ એવો ઉપયોગ નથી કરતી, હાથનો ઉપયોગ કરું છું, એટલે આપણો આથો છે એ ખૂબ જ સરસ આવશે. આવી રીતે તમારે 5થી 10 મિનિટ છે હાથેથી આવી રીતે ક્લોકવાઇઝ ખીરાને હલાવી લેવાનું છે. ગ્રાઇન્ડ થઈ જાય પછી તમે ખીરાની કન્સિસ્ટન્સી છે એ જોઈ શકો છો. હજી આ ખીરું ઘાટું છે, પણ અત્યારે આપણે ઘાટું જ રાખવાનું છે. અને પાછું આ ખીરાને આપણે 7થી 8 કલાક માટે રાખી દઈશું, આથો આવે ત્યાં સુધી. 8થી 10 કલાક બાદ તમે જોઈ શકો છો આપણા ખીરાનો આથો છે એ કેવો આવ્યો છે, કેટલો સરસ મજાનો આથો છે એ આપણા ખીરાનો આવી ગયો છે. 7થી 8 કલાક બાદ કેટલું મિશ્રણ હતું અને આખું તપેલું છે એ ભરાઈ ગયું છે. ઇવન આપણા છીબામાં પણ છે જાળી છે પડી ગઈ છે. એકદમ એરી છે એ આપણું ખીરું તૈયાર થઈ ગયું છે, એકદમ જાળીદાર. તમે જોઈ શકો છો કેટલું જાળીદાર એરી છે આપણું ખીરું બનીને છે એ તૈયાર થઈ ગયું છે. એટલા માટે આપણે ગ્રાઇન્ડ થઈ જાય તે પછી છે આપણે હાથનો ઉપયોગ છે હલાવવા માટે આવી રીતને કરશું, ચમચા કરતાં. તમે જોઈ શકો છો કે ઢોસા બનાવવા માટે આપણું ખીરું છે એ બનીને તૈયાર થઈ ગયું છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે પણ તમારા ઘરે આવી રીતે ખીરું બનાવવાની ટ્રાય કરજો. Thank you.